નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજથી આપણે એક નવી સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છે, જેની અંદર dhoran 10 vigyan વિષયનો અભ્યાસ કરવાનો છે. છેક પહેલા ચેપ્ટરથી માંડીને છેલ્લા ચેપ્ટરનો અભ્યાસ કરવાનો છે. દરેક થિયરી તેમજ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સનો અભ્યાસ કરવાનો છે. જેની અંદર આજે આપણે પહેલું ચેપ્ટર રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો એટલે કે કેમિકલ રિએક્શન્સ એન્ડ ઇક્વેશન્સમાં પ્રસ્તાવનાનો અભ્યાસ કરવાનો છે. વાત કરીએ કે રોજિંદા જીવનમાં જોવા મળતી કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ, કે આપણે જે રોજનું જીવન છે એના અંદર આપણે કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ જોઈએ છે. તો કેવી કઈ રાસાયણિક પ્રક્રિયાઓ છે જેનો આપણે જોઈએ છે? તો જો વાત કરીએ આપણે સૌપ્રથમ ખોરાક યાદ રાખવાનું છે. ખોરાક પરથી ત્રણ રાસાયણિક પ્રક્રિયા આપણે યાદ રાખવાની છે. તો કઈ કઈ રાસાયણિક પ્રક્રિયા છે? તો ખોરાકનું પાચન, બરાબર, ખોરાકનું પાચન, ખોરાકનું રંધાવવું અને ખોરાક બગડી જાય છે, બરાબર, એનામાંથી સ્મેલ આવે છે, ખોરાક બગડી જાય છે. અને જો આપણે આવો બગડેલો ખોરાક ખાઈએ તો આપણને શું થઈ જાય? ફૂડ પોઈઝન થઈ જાય, ઝાડા ઉલટી થઈને આપણે મૃત્યુ પામી શકીએ છીએ. તો ત્રણ વસ્તુ યાદ રાખવાની છે: ખોરાકનું પાચન, ખોરાકનું રંધાવવું, ખોરાકનું બગડી જવું. એ આપણે ડેલી આપણે આવી આ પ્રક્રિયાઓ જોઈએ છે, રાસાયણિક પ્રક્રિયાનો અભ્યાસ જોઈએ છીએ. ચાલો ત્યારબાદ વાત કરીએ આપણે તો આથવણની જે પ્રક્રિયા છે એ યાદ રાખવાની છે. આથવણની પ્રક્રિયા, બરાબર, આથવણની પ્રક્રિયા. તેમજ આપણે જો દૂધને ખુલ્લું રાખીએ તો દૂધ ફાટી જાય છે, એટલે દૂધનું ફાટવું, દૂધનું ફાટવું યાદ રાખવાના. જે દૂધનું ફાટવાનું કારણ શું છે? જો આપણે એને પેસ્ચ્યુરાઇઝ ના કરીએ, બરાબર, એક પ્રક્રિયા છે, એના અંદર દૂધને આપણે ગરમ કરવામાં આવે છે એક નિશ્ચિત તાપમાને અમુક સમય માટે, એને આપણે પેસ્ચ્યુરાઇઝેશનની પ્રક્રિયા કહીએ છીએ. લુઈ પાશ્ચરે આપણને આ પ્રક્રિયા આપી હતી. તો આપણે આ પ્રક્રિયા ના કરીએ, દૂધને આમના આમ મૂકી દઈએ તો દૂધ ફાટી જાય છે. શેના કારણે ફાટે છે? લેક્ટિક એસિડ બેક્ટેરિયાના કારણે. તો ખરેખર એનામાં શું થાય છે કે જે લેક્ટિક એસિડ બેક્ટેરિયાના અંદર હોય જ છે, પરંતુ આપણે જો એને ગરમ ના કરીએ નિશ્ચિત તાપમાને તો એનું જે સંવર્ધન છે, એની જે સંખ્યા છે એ વધતી જશે, જે લેક્ટિક એસિડનું ઉત્પાદન કરશે અને તેના કારણે દૂધ ફાટી જાય છે. એટલા માટે જે દહીં હોય એના માટે આપણને શું મળે છે? લેક્ટિક એસિડ મળે છે. તો યાદ રાખવાનું છે. ચાલો ત્યારબાદ તો ખોરાકનું પાછળ રંધાવું અને બગડી જવું, આથવણની પ્રક્રિયા, દૂધનું ફાટવું અને છે ને ધાતુને કાટ લાગે. શું થાય ભાઈ? તો ધાતુને કાટ લાગે, કાટ લાગે. જેમ કે આપણે ખિલ્લીની વાત કરીએ તો ખિલ્લી પર એક કથ્થાઈ કલરનું આવરણ આવી જાય છે. દરેક જે લોખંડ છે, એફી છે, એના અંદર જે આપણે ભેજમાં રાખીએ અને ભેજ લાગે તો કથ્થાઈ કલરનું આવરણ આવી જાય. એને આપણે શું કહીએ છીએ કે લોખંડને કાટ લાગી ગયો. તો આ બધા જે રોજિંદા જીવનમાં જોવા મળતી કેટલીક રાસાયણિક પ્રક્રિયાના ઉદાહરણ છે જે આપણે યાદ રાખવાના થાય છે. હવે આપણને કઈ રીતે ખબર પડશે કે રાસાયણિક પ્રક્રિયા થઈ કે નથી થઈ? તો એના માટે યાદ રાખવાનું, જો રાસાયણિક ફેરફાર થાય, શું યાદ રાખશું આપણે? ખાસ યાદ રાખવાનું કે જો રાસાયણિક ફેરફાર થાય તો જ રાસાયણિક પ્રક્રિયા થાય. હવે એ જે રાસાયણિક ફેરફારો છે, બરોબર, એ કયા રાસાયણિક ફેરફારો છે તો એનામાં યાદ રાખવાનું છે. જુઓ, શેની વાત છે? રાસાયણિક ફેરફારની. કયા રાસાયણિક ફેરફાર છે? તો જુઓ, તાપમાન બદલાય, તાપમાનમાં ફેરફાર. એવી જ રીતે શું થશે? તો રંગમાં ફેરફાર થાય, રંગમાં ફેરફાર. એવી રીતે યાદ રાખીશું અવસ્થામાં ફેરફાર, કઈ અવસ્થા? ઘન, પ્રવાહી અને વાયુ, બરોબર. એવી જ રીતે બીજું આપણે એક યાદ રાખશું કે જો એની અંદરથી વાયુનો ઉદ્ભવ થાય, વાયુનો ફેરફાર નહીં લખવાનું, ઉદ્ભવ, બરોબર. આવા હજુ બીજા પણ રાસાયણિક ફેરફારો છે. તો આવા રાસાયણિક ફેરફાર આપણને જોવા મળે. જો પદાર્થની અંદર આપણે જોઈએ કે તાપમાન બદલાઈ રહ્યું છે, પદાર્થના રંગમાં ફેરફાર થઈ રહ્યો છે, એની અવસ્થા બદલાય છે, અથવા વાયુનો ઉદ્ભવ થાય છે, અથવા બધું એક સાથે થાય છે, તો આપણને ખબર પડી જાય કે રાસાયણિક પ્રક્રિયા થઈ રહી છે અથવા તો થઈ ચૂકી છે. તો યાદ રાખવાનું કે રાસાયણિક ફેરફાર થાય તો રાસાયણિક પ્રક્રિયા થાય, તાપમાન બદલાય, રંગમાં ફેરફાર, અવસ્થામાં બદલાવ, વાયુનો ઉદ્ભવ થાય તો આપણને ખબર પડી જાય કે રાસાયણિક પ્રક્રિયા થઈ. આપણા જે પ્રવૃત્તિ 1.1, 1.2 ને 1.3 દેખીશું, એનામાં કંઈક ને કંઈક રાસાયણિક ફેરફાર આપણને જોવા મળશે, એટલે આપણને ખબર પડી જાય કે રાસાયણિક પ્રક્રિયા થઈ. સૌપ્રથમ પ્રવૃત્તિ 1.1ની આપણે જો વાત કરીએ તો એનામાં આપણે શું લેવાનું છે? મેગ્નેશિયમની પટ્ટી લેવાની છે, બરાબર. ચાલો, અહીંયા હું લખું છું રાસાયણિક પ્રક્રિયા. શું લેવાની છે? મેગ્નેશિયમની પટ્ટી, એની સંજ્ઞા છે Mg. ચાલો, મેગ્નેશિયમની આપણે પટ્ટી લેવાની, એને હવામાં આપણે સળગાવવાનું એટલે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરશે અને આપણને શું મળશે? Magnesium oxide. પરંતુ આ સમતોલિત નથી એટલે અહીંયા 2 Mg આપણે કરવું પડે, તો અહીંયા 2 MgO થઈ જશે, બરાબર. આ મેં શું કર્યું? તો આના પછીના વિડીયોમાં આપણે શીખવાનું છે અને બેલેન્સ કરતા, બરાબર. હમણાં તમારા યાદ રાખવાનું નથી. તો જો મેગ્નેશિયમની પટ્ટી લેવાની છે, આપણે એને સળગાવવાની છે, રાખોડો ભેગો કરવાનો છે. પરંતુ અહીંયાથી એક પ્રશ્ન બને છે, અહીંયાથી એક પ્રશ્ન બને છે શું? તો જે એમજીની પટ્ટી છે, એમજીની પટ્ટીને સળગાવતા પહેલા કાચ પેપર વડે સાફ કરવામાં આવે છે, સાફ કરવામાં આવે છે. તો શા માટે સાફ કરવામાં આવે છે? ચાલો, શા માટે સાફ કરવામાં આવે છે? તો જો દુનિયાનો કોઈ પણ પદાર્થ હોય, જો આપણે એનું દહન કરવું હોય ને આપણે સળગાવવો હોય તો ઓક્સિજનની હાજરી બિલકુલ જરૂરી જ છે, બરાબર. આપણે પેલો મીણબત્તીવાળો પ્રયોગ જોયો હશે કે જેની અંદર આપણે મીણબત્તી સળગતી હોય એની ઉપર આપણે ગ્લાસ મૂકી દઈએ તો મીણબત્તી બુઝાઈ જાય છે. જ્યાં સુધી અંદર ઓક્સિજન છે એનો ઉપયોગ કરશે, ઓક્સિજન પૂરું થઈ જશે એટલે મીણબત્તી ઓલવાઈ જશે, બુઝાઈ જશે. એટલા માટે કે દુનિયાનો કોઈ પણ પદાર્થ છે એનું દહન કરવું હોય, એને સળગાવવો હોય તો ઓક્સિજન બિલકુલ અનિવાર્ય છે, ઓક્સિજન વગર એ સળગે નહીં, બરાબર? અને પદાર્થ ઓક્સિજન મેળવે એને આપણે ઓક્સિડેશન કહીએ છીએ. તો આ જે મેગ્નેશિયમની પટ્ટી છે એને સાફ શા માટે કરવાની છે કે એના પર સૂક્ષ્મ છિદ્રો હોય, એટલે કે ઓક્સિજન પહેલેથી જ જઈને બેસી જાય, એક નિષ્ક્રિય આવરણ બની જાય, એટલે આપણે એને સળગાવશું તો થોડી વારે સળગશે, પરંતુ એ નિષ્ક્રિય પડના લીધે એ જે મેગ્નેશિયમની પટ્ટી છે એને ઓક્સિજન મળે નહીં, વધુને ઓક્સિડેશન થાય નહીં, એટલા માટે સરળતાથી સળગી નહીં શકે. એટલે જો બરોબર પરફેક્ટ એને સળગાવી હોય તો શું કરવું પડે? આપણે એને સ્વચ્છ કરવી પડે, સાફ કરવી પડે કાચ પેપર વડે, અને પછી એને સળગાવવાનું છે. બીજું યાદ રાખશું, હવે સળગશે, બરોબર? એ જો સળગશે તો એની જ્યોત યાદ રાખવાની છે. શું યાદ રાખવાની છે? એની જ્યોત કઈ રીતે સળગે છે, બરોબર? ખાલી જગ્યામાં જો પૂછાઈ જાય તો એની જ્યોત ખાસ યાદ રાખવાની કે સફેદ સફેદ જ્વલિત જ્યોત, બરોબર? કેવી? તો ઝગારા મારતી સફેદ, બરોબર? ઝગારા મારતી સફેદ જ્યોત, ખાસ યાદ રાખજો, ઝગારા મારતી સફેદ જ્યોત. કઈ જ્યોત? સફેદ, ખાસ યાદ રાખજો, સફેદ જ્યોત, બરોબર? આખી આપણી આંખો છે ને અંજવાઈ જાય, આંખોમાં બરોબર દેખાય નહીં, એટલો એકદમ તેજસ્વી પ્રકાશ એના અંદરથી આવતો હોય છે. તો આપણે આ પ્રવૃત્તિ 1.1 હતી. ચાલો ત્યારબાદ વાત કરીએ પ્રવૃત્તિ 1.2. તો એનામાં આપણે શું કરવાનું છે? ચાલો એની રાસાયણિક પ્રક્રિયા હું અહીંયા લખું છું, અથવા તો એને સમીકરણ કહેવાય ભાઈ. ચાલો એક કસ નળીમાં લેડ નાઇટ્રેટ લેવાનું છે, એટલે કે અહીંયા લેવાનું છે આપણે PbNO3 twice. ચાલો વત્તા એના અંદર શું ઉમેરવાનું છે? પોટેશિયમ આયોડાઇડ, એટલે KI એને કહેવામાં આવે છે. ચાલો હવે શું થશે? તો રાસાયણિક પ્રક્રિયા થશે, બરોબર? અને આનું આપણે અવલોકન કરવાનું છે. સૌપ્રથમ હું આ રાસાયણિક પ્રક્રિયા લખી નાખું. ચાલો તો PbNO3 twice છે ને KI છે, તો અહીંયા શું બનશે? PbI2 મળશે આપણને. PbI2 વત્તા 2 મોલ KNO3, બરાબર? ચાલો અહીંયા ખાસ યાદ રાખીશું કે આ જે PbI2 છે એનો કેવો રંગ મળે છે આપણને? પીળો રંગ મળે છે. એના કારણે શું મળે છે? પીળો રંગ જોવા મળે છે. હમણાં જ આપણે અભ્યાસ કર્યો હતો કે રાસાયણિક પ્રક્રિયા કઈ રીતે થાય, તો રાસાયણિક ફેરફાર થાય તો રાસાયણિક પ્રક્રિયા થાય. કયા રાસાયણિક ફેરફારો? રંગ બદલાય, તાપમાન બદલાય, બરોબર છે, વાયુનો ઉદ્ભવ થાય, અવસ્થા બદલાય. તો આના અંદર જુઓ, આના અંદર શું થાય છે? રંગમાં ફેરફાર થાય છે, પીળો રંગ આપણને જોવા મળે છે. શેના કારણે? PbI2ના કારણે. અને આ કઈ રાસાયણિક પ્રક્રિયાનું ઉદાહરણ છે? તો ખાસ યાદ રાખવાનું, અહીંયા જે આયનો છે એની શું થાય છે? અદલા બદલી થાય છે, એટલે કે વિસ્થાપન પ્રક્રિયા છે. એક સાથે બેની અદલા બદલી થાય એટલે કે દ્વિવિસ્થાપન પ્રક્રિયા છે, જેનો આપણે આગળ અભ્યાસ કરવાનો થાય છે. રેડી? તો આનામાં બસ આટલું યાદ રાખવાનું છે. રંગ કયો? તો પીળો રંગ. શેના કારણે? PbI2 એટલે કે લેડ આયોડાઇડના કારણે. શું યાદ રાખવાનું? આ શું છે? લેડ આયોડાઇડ કહેવાય આને, લેડ આયોડાઇડ, બરોબર? આનો રંગ કેવો હોય? તો પીળો રંગ હોય છે. રેડી? ચાલો હવે જો આના અંદર શું થતું હતું?
ઓકે, ચાલો પહેલાં પ્રવૃત્તિ 1.3ની હવે વાત કરીએ. તો એના અંદર આપણે શું કરવાનું છે? કોનિકલ ફ્લાસ્ક લેવાનું છે. આને કહેવાય કોનિકલ ફ્લાસ્ક, બરાબર. એના અંદર શું નાખવાનું છે? જો એક કોનિકલ ફ્લાસ્ક લીધો, આખી રાસાયણિક પ્રક્રિયા હું ટૂંકમાં લખું છું. એના અંદર આપણે શું નાખવાનું છે? સલ્ફ્યુરિક એસિડ અને ઝીંકના દાણા, એટલે Zn કહેવાય. Znની અંદર શું નાખવાનું આપણે? H2SO4, H2SO4. તો અહીંયા આપણને શું મળશે? ZnSO4 plus H2. આ આખી રાસાયણિક પ્રક્રિયા છે. તો જુઓ, રાસાયણિક પ્રક્રિયા ક્યારે થાય કે રાસાયણિક ફેરફાર થાય? કયા રાસાયણિક ફેરફાર? તો વાયુનો ઉદ્ભવ એના અંદર હતો. તો અહીંયા દેખો, આ શું છે? વાયુનો ઉદ્ભવ થયો ને, વાયુનો ઉદ્ભવ, એટલા માટે આપણે શું કહી શકીએ કે રાસાયણિક પ્રક્રિયા થઈ, બરાબર. અને હાઇડ્રોજનના કારણે, બરાબર, અહીંયા હાઇડ્રોજન ઉત્પન્ન થાય છે અને અહીંયા બૂચ આપણે મારી દઈએ છીએ, એટલા માટે આ જે સમગ્ર પાત્ર છે એનું તાપમાન બી બદલાશે. આનામાં બીજું શું થશે? તાપમાનમાં વધારો અથવા બદલાય છે, બરાબર, વધારો થશે. શું કહે છે આપણને? ઝીંકના દાણા લેવાના છે, એના અંદર H2SO4 નાખવાનું છે, આપણને મળશે ZnSO4 ને H2. તો અહીંયા વાયુનો પણ ઉદ્ભવ થાય છે, તાપમાનમાં બી વધારો થાય છે, એટલે તાપમાન બદલાય છે. તો આપણે કહી શકીએ કે રાસાયણિક ફેરફાર થયો એટલે કે રાસાયણિક પ્રક્રિયા થઈ. આની જગ્યા પર આપણે ZnSO4ની જગ્યા પર આપણે, સોરી, H2SO4ની જગ્યા પર આપણે હવે જો એની જગ્યા પર આપણે ઝીંકના દાણા લઈએ અને એના અંદર આપણે નાખીશું. જો અહીંયા શું લખ્યું છે? હાઇડ્રોક્લોરિક એસિડ બી આપણે લઈ શકીએ છીએ. તો HCl હું લઉં, બરાબર, HCl. તો અહીંયા શું થશે? શું મળશે આપણને? ZnCl, ZnCl અને અહીંયા આપણને H2 મળશે, બરાબર. હમણાં જે રાસાયણિક પ્રક્રિયા છે સમતોલિત નથી ને, આપણે સમતોલિત કરીને કંઈ કામ પણ નથી, આગળ આપણે એનો અભ્યાસ કરવાનો છે. તો અહીંયા બી શું થાય છે? વાયુનો ઉદ્ભવ થાય છે, એટલા માટે આપણે કહી શકીએ કે રાસાયણિક પ્રક્રિયા થઈ. તો આપણે શું યાદ રાખવાનું છે? સૌપ્રથમ તો જુઓ, આપણા રોજિંદા જીવનમાં કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ ચાલે છે. દૂધ ફાટી જાય છે, લોખંડને કાટ લાગે છે, ખોરાકનું પાચન, ખોરાક બગડી જાય છે, ખોરાક રંધાય છે, આથવણની પ્રક્રિયા. તો આ બધા શેના ઉદાહરણો છે? રાસાયણિક પ્રક્રિયાના ઉદાહરણો છે. આપણને કઈ રીતે ખબર પડશે કે રાસાયણિક પ્રક્રિયા થઈ? તો રાસાયણિક ફેરફાર થાય એટલે રાસાયણિક પ્રક્રિયા થાય. તો એ કયા રાસાયણિક ફેરફાર છે? તો રંગ બદલાશે, તાપમાન બદલાશે, અવસ્થા બદલાશે, વાયુનો ઉદ્ભવ થાય. તો જો પ્રવૃત્તિ 1.1માં આપણે શું જોયું કે મેગ્નેશિયમ પટ્ટીને આપણે સળગાવવાનું છે, સાફ કરવાનું છે. કેમ સાફ કરવાનું છે? કેમ કે એનું ઓક્સિડેશન બરોબર થતું નથી, સળગશે નહીં એટલા માટે. તો અહીંયા શું થશે? બીજું જ્યોત કઈ યાદ રાખશું કે સફેદ જગારામાંથી જ્યોત. અહીંયા જે રાખડો મળે છે શેનો રાખડો હોય છે? તો યાદ રાખવાનું મેગ્નેશિયમ ઓક્સાઇડ. શું હોય છે? મેગ્નેશિયમ ઓક્સાઇડનો સફેદ કલરની રાખ આપણને જોવા મળે છે, બરોબર. ચાલો, ત્યારબાદ શું છે? તો જુઓ, લેડ નાઇટ્રેટ લેવાનું છે, એના અંદર પોટેશિયમ આયોડાઇડ નાખવાનું છે. તો આનામાં રંગ બદલાય છે. શું બદલાય છે? રંગ. કયો રંગ? પીળો રંગ. કોનો હોય છે? PbI2 એટલે કે લેડ આયોડાઇડ. પીબી એટલે કે લેડ કહેવાય, બરાબર? લેડ આયોડાઇડ હોય છે. ચાલો, ત્રીજી જે પ્રવૃત્તિ આપણે દેખીએ એનામાં શું છે? કોનિકલ ફ્લાસ્ક લેવાનો છે, ઝીંકના દાણા નાખી દેવાના છે, એના અંદર હાઇડ્રોક્લોરિક એસિડ અથવા તો રસાયણનો રાજા એટલે કે સલ્ફ્યુરિક એસિડ નાખવાનું છે. તો હવે શું થશે? એના અંદરથી વાયુનો ઉદ્ભવ થશે, એટલે આપણને ખબર પડી જાય કે રાસાયણિક પ્રક્રિયા થઈ અથવા થઈ રહી છે. તેમજ આના અંદર જે H2 છે એના કારણે અને અંદર આપણે એસિડ નાખીએ છીએ એના કારણે શું થશે? સમગ્ર જે પાત્ર છે એનું તાપમાન પણ બદલાઈ જાય છે, એટલે આપણે કહી શકીએ કે રાસાયણિક પ્રક્રિયા થઈ. ઓકે, હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે રાસાયણિક સમીકરણ લખવાનું કઈ રીતે, સમતુલિત કેમ કરવાનું છે અને કઈ રીતે સમતુલિત કરવાનું છે એનો આપણે અભ્યાસ કરવાનો છે. તો I hope તમને બધી જ ખબર પડી ગઈ હશે. જો કોઈ પ્રશ્નમાં ખબર ના પડે તો નીચે તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ.